હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે કારેલીબાગ જૈન સંઘ ખાતે ભવ્યાકુમારીનો દીક્ષા મહોત્સવ ભારે ઉલ્લાસપૂર્વક ઉજવાયો. સેંકડો સાધુ સાધ્વીજી ભગવતોની નિશ્રામાં દીક્ષાનો ઓધો આચાર્ય મહાપદ્મસુરી મહારાજે ભવ્યકુમારીને આપતા હર્ષથી નાચી ઉઠી. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું કે આજે અમારા સંઘમાં અમદાવાદના શ્રીપાલભાઈ અને મિત્તલબેનની દીકરી ભવ્યકુમારીને પોતાના મોટા ભાઈ બહેન સંયમ જીવન અંગીકાર કર્યો હતો અને તેમના પગલે આજે દીક્ષા ગ્રહણ કરી છે. કારેલીબાગ જૈન સંઘમાં ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું હતું કે ગઈકાલે સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીના ઘરેથી વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો અને જેમાં બેઠું વર્ષીદાન આપવામાં આવ્યું હતું. સવારે પણ દીક્ષાર્થીને ખુલ્લી જીપમાં છેલ્લી સંસારીમાં સફર કરી વાજતે ગાજતે દીક્ષા મંડપ સુધી લાવવામાં આવી. દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું, જૈન ધર્મમાં દીક્ષા ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ભગવાનની સામે નાણ માડી તેમની પ્રદક્ષિણા કરી દીક્ષા લેનાર મમ મુનડા વે શબ્દ બોલી ગુરુ મહારાજને દીક્ષા આપવા વિનંતી કરવામાં આવી. ત્યારબાદ જે સાધુ સાધ્વીજી ભગવતો પોતાની પાસે જે ઉપકરણો રાખે તેની ઊંચી રૂપિયાની બોલીએ બોલી ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. આ બધા ઉપકરણો દીક્ષા આપનાર ગુરુદેવને અર્પણ કરવામાં આવ્યા. તે બધા ઉપકરણો તથા માથે મુંડન કરી સાધ્વીજી વેશમાં જ્યારે દીક્ષા મંડપમાં પધાર્યા ત્યારે દીક્ષાર્થી અમર રહોના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું તથા નૂતન દીક્ષિત ભવ્યકુમારીનું નવું નામ ભાવાર્થ શ્રીજી પાડતા ઉપસ્થિત ચતુર્વિધ સંઘે નવું નામ સ્વીકારી નૂતન દીક્ષિત અમર રહો, ભાવાર્થ શ્રીજી અમર રહોના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું એમ અગ્રણી સંજય સવાલાએ જણાવ્યું હતું. આજના આ દીક્ષાર્થીના કાર્યક્રમમાં આચાર્ય પદ્મસુરી, મહાધર્મસુરી, મહારત્નસુરી, પદ્મજયસુરી મહારાજ તથા સાધ્વીજી આગમ રસાશ્રી મહારાજ આદિઠાણા મોટી સંખ્યામાં નિશ્રા પ્રદાન કરી હતી અને નૂતન દીક્ષિત સાધ્વી ભાવાર્થ શ્રીજી મહારાજ સાહેબને વાસક્ષેપના આશીર્વાદથી રીતસરના નવડાવી દીધા. ત્યારબાદ સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહ દ્વારા જણાવવામાં આવ્યું.
ભુવને લઈ શપથ મારો સૈ એ રાત દિન
પૂરી ભાષાએ જંકિંચી મજ્જ વિનય પરિણમ શુંભમ વા વૈરમ વા તુભ્યે જાના અહમ ન જાનામિ તસ્સમિચ્છામિ.
મારી દીક્ષા કરાઈ દો, ગુરુજીના હાથે મને ઓધો અપાઈ દો. હેલો, હે નાની રે ઉંમર મેં મારી દીક્ષા કરાઈ દો, ગુરુજીના હાથે મને.
ચલો, ફટાફટ તું ક્યાંય ઊભી ના થઈશ.
આજે કારેલીબાગ શ્રી સંઘમાં એક સરસ મજાની અમદાવાદની દીકરી ભવ્યા કુમારી એ સંયમના માર્ગે જઈ રહી છે. સંઘમાં ખૂબ ઉલ્લાસ છે, એમના પરિવારમાં પણ ખૂબ ઉલ્લાસ છે. આપણે ભવ્યા દીકરીની સાથે જ વાત કરીએ. તને આ સંયમ જીવન લેવાનો કેવી રીતે આમ ઈચ્છા થઈ આવી અને તારું નામ શું, તારા પરિવારમાં કોણ કોણ છે?
રસિકલાલ બબલદાસ શાહની હું પૌત્રી, પપ્પા શિપાલભાઈ અને મમ્મી મિત્તલબેન. અમે ત્રણ ભાઈઓ હતા, બે ભાઈ બહેનો હતા. બે ભાઈ બહેનોની પહેલાં મોટા દીક્ષા થઈ ગઈ છે અને હું પણ આજે દીક્ષા લેવા જઈ રહી છું. હું ધર્મશ્રી માસ્ટર સાહેબના, ધર્મસૂરીશ્વરજી મહાસાહેબના સમુદાયના આચાર્ય ભગવાન મહાપદ્મશ્રીશ્વરજી મહાસાહેબ અને આગમ પ્રસાદ શિવજી, એમના હસ્તે મને રજોહરણ મળવાનું છે અને આગમ પ્રસાદ મહાસાહેબના ગ્રુપમાં હું જઈ રહી છું.
કેટલા વર્ષથી ઈચ્છા હતી દીક્ષા લેવી છે?
બે વર્ષ પહેલાં.
બે વર્ષથી. અને કેટલો વિહાર કર્યો સાધ્વીજી મહારાજ સાહેબ સાથે તે?
બે હજાર.
બે હજાર કિલોમીટર. ક્યાં ક્યાં જઈ આવી?
બે હજાર. બોમ્બેથી સમેત શિખર, સમેત શિખરથી અયોધ્યા.
બોમ્બેથી તમે. ખૂબ સરસ.